ખાવડામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાદગી સૌને સ્પર્શી ગઈ. એક તરફ પ્રજાપ્રિય મુખ્યમંત્રીની સાદગી અને બીજી બાજુ પ્રજાના કોઈપણ પ્રશ્ન અંગે તેઓ ડાયરેક્ટ મુખ્યમંત્રીને ફોન કરી શકશે તેવું આહવાન. ખુદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે સંબોધન કરે છે. વાસ્તવમાં તેમની મક્કમતા અને મૃદુતા આજે ખાવડા ખાતે જોવા મળી હતી. ખાવડાના પ્રવાસે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનો પ્રોટોકોલ તોડીને ખાવડા ખાતે ચાની ચુસ્કી મારવા માટે ઊભી રહી ગયા હતા. ખાસ કરીને જ્યારે ડાયરાના અને ખાટલાના રાજકારણીઓ છે એ હંમેશા પ્રજાને પ્રિય હોય છે. આવા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાટલાના અને પ્રજાના પ્રિય લોકપ્રિય મુખ્યમંત્રી બની શક્યા છે અને તેઓએ ખાવડા ખાતે ચાની ચુસ્કી મારી હતી અને ખાસ કરીને ખાવડાના લોકો સાથે તેમને સંવેદનપૂર્ણ વાતચીત પણ કરી હતી અને વાતચીત દરમિયાન તેમણે પ્રજાને સંદેશો આપ્યો હતો કે કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય, સરકારની જે યોજના છે તેનો લાભ લ્યો, કોઈપણ પ્રકારની તકલીફ હોય તો મુખ્યમંત્રીને સીધો જ ફોન કરે તેવું આહવાન પણ કરવામાં આવ્યું.